બજેટ બે હજાર છવ્વીસ અને આઠમો પગાર પંચ, કર્મચારીઓની સેલરી ક્યારે વધશે, તમામ વિગતો આજના વિડીયોમાં આપણે જોઈએ. તો મિત્રો, શું બે હજાર છવ્વીસમાં સરકારી કર્મચારીઓની સેલરીમાં મોટો વધારો થવાનો છે? આઠમો પગાર પંચ આવશે કે ફરી રાહત જોવી પડશે? બજેટ બે હજાર છવ્વીસમાં નિર્મલા સીતારમણે શું સંકેત આપ્યો? આ તમામ સવાલોના જવાબ જાણવા માટે વિડીયો આખો જુઓ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છે બજેટ બે હજાર છવ્વીસ, આઠમા પગાર પંચ, એઇથ પે કમિશન અને સરકારી કર્મચારીઓ તથા પેન્શન ધારકોની સેલરી ક્યારે વધશે, બજેટ બે હજાર છવ્વીસમાં શું સંકેત મળ્યા? તો મિત્રો, બજેટ બે હજાર છવ્વીસ દરમિયાન વિત્તમંત્રી નિર્મલા સીતારમણે સીધો આઠમા પગાર પંચનો ઉલ્લેખ કર્યો નથી, પરંતુ પગાર અને પેન્શન માટેના બજેટમાં વધારો ચોક્કસપણે કર્યો છે. પ્રશાસનિક સુધારાની વાત કરી છે. આ બંને બાબતો એ તરફ ઇશારો કરે છે કે સરકાર આઠમા પગાર પંચની પૂર્વ તૈયારી કરી રહી છે. કોને સીધો ફાયદો જોવા મળશે? તો જો આઠમો પગાર પંચ લાગુ થાય છે તો લગભગ પચાસ લાખ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પાસઠ લાખ પેન્શન ધારકોને સીધો ફાયદો થશે. આ કારણે જ બજેટ બે હજાર છવ્વીસ પહેલા અને પછી આ મુદ્દે ચર્ચા ખૂબ જ તેજ બની છે. આઠમા પગાર પંચનો જે ટાઈમલાઈન છે મિત્રો, તે દર દસ વર્ષે એક પગાર પંચ આવે છે. સાતમો પગાર પંચની રચના બે હજાર ચૌદ, અમલ એક જાન્યુઆરી બે હજાર સોળ. એ હિસાબે આઠમો પગાર પંચ એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થવો જોઈતો હતો. હાલ સરકાર કહે છે કે પગાર સમીક્ષા પ્રક્રિયા હજુ વિચારાધીન છે. સેલરીમાં કેટલો વધારો શક્ય છે? તો હવે સૌથી મોટો સવાલ એ છે કે સેલરી કેટલી વધશે? તો નિષ્ણાંતોના અનુમાન મુજબ હાલનો ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ સત્તાવન છે. શક્ય નવો ફિટમેન્ટ ફેક્ટર ત્રણ પોઈન્ટ અડસઠ છે. જો એવું થાય છે તો ન્યૂનતમ પગાર રૂપિયા અઢાર હજાર, લગભગ છવ્વીસ હજાર રૂપિયા જેટલો થઈ જશે. પેન્શન ધારકોને પણ માસિક પેન્શનમાં મોટો વધારો જોવા મળશે. વધેલી સેલરી ક્યારે મળશે? તો બજેટના સંકેતો મુજબ બે હજાર છવ્વીસના મધ્ય સુધીમાં આઠમા પગાર પંચની સમિતિ રચાઈ શકે છે. પરંતુ ધ્યાન રાખજો મિત્રો, સરકાર પર રાજકોષીય ઘાટાનો દબાણ છે, એટલે પગાર વધારો હપ્તાવાર લાગુ થઈ શકે છે, એટલે વધેલી સેલેરી થોડા મહિના પછી મળવાની શક્યતા છે. પેન્શન અને ડીએ અંગે મોટી વાત કરીએ તો બજેટ બે હજાર છવ્વીસમાં એકીકૃત પેન્શન યોજના માટે વધારાનો ફંડ, એનપીએસ મુદ્દે રાહતના સંકેત છે. ડીએ મોંઘવારી ભથ્થું માટે ડેટા કલેક્શન પ્રક્રિયા ઝડપી કરવાની વાત છે. આ બધું સરકારી કર્મચારીઓ માટે સકારાત્મક સંકેત જોવા મળી રહ્યો છે. મિત્રો, બજેટ બે હજાર છવ્વીસ ભલે સીધો આઠમા પગાર પંચનો એલાન ના લાવ્યો હોય, પણ આ બજેટે એક મજબૂત આશા જરૂર જગાવી છે. આવનારા મહિનાઓમાં કેબિનેટ બેઠક પછી આઠમા પગાર પંચ અંગે સત્તાવાર જાહેરાત થઈ શકે છે. તો મિત્રો, જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારો અભિપ્રાય જરૂરથી જણાવજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આ ચેનલ પર આપણે લઈને આવીએ છીએ સરકારી કર્મચારીઓ માટેની સૌથી પહેલાં અને સાચી માહિતી. જય હિન્દ, જય ભારત.